જે કર્મનું બળ કહ્યું છે તે તો ઘણા ભગવાનના એકાંતિક ભક્ત થયા હોય ત્યારે તેના પરમાત્માની ભક્તિ સંબંધી કર્મનું બળ કહેવામાં આવ્યું છે. તે કેવળ કર્મનું કે એકલા કાળનું પણ બળ નથી. તે તો કોઈક યુદ્ધ થાય અથવા અકસ્માત થાય એવા વિશિષ્ટ પ્રસંગોમાં કાળનું બળ કહેવાય છે. પણ કેવળ કાળનું બળ સર્વોપરી છે એમ નથી, તેવું જ સ્વભાવનું જાણવું. જ્યારે ભગવાન પૃથ્વી પર આવે ત્યારે તો પોતે સત્ય સંકલ્પ છે, પોતે સંકલ્પ કરીને આવ્યા છે કે ભક્ત અભક્ત જે કોઈને મારો યોગ થાય તેનું કલ્યાણ થાવું. ત્યારે તો કેવળ પરમાત્માનું જ બળ કહેવાય, કાળ કર્મનું બળ કહેવાય નહીં.
કાળ કર્મને શક્તિ આપી છે એ કોને આપી છે?
ભગવાને આપે છે.
તો ઓલી વચનામૃતની ટીકામાં બે વાર લખ્યા કે ભગવાનની ઈચ્છા પણ બે પ્રકારની છે. એક સૃષ્ટિકાલીન અનાદિ ઈચ્છા અને એક ભગવાન પૃથ્વી ઉપર આવે ત્યારની ઈચ્છા. ત્યારની ઈચ્છા છે એ ભગવાનની એ સર્વોપરી હોય, એમાં કાળ કાળ કર્મ નડતા નથી. અને અનાદિની ઈચ્છા છે એ કાળને બધા ભગવાને આપી જ છે શક્તિ કાળને, પછી એમાં ડિસ્ટર્બ કરતા નથી. ભગવાનની અનાદિની ઈચ્છા છે કાળને એટલી શક્તિ, કર્મને એટલું સત્તા, કાળને એટલી સત્તા, જીવના બીજા અને એટલી સત્તા, એ બધા ભગવાને આપી. એની પ્રમાણે સૃષ્ટિ કરે છે, એ પ્રમાણે કાળ કર્મ કામ કરે જાય છે. એમાં ભગવાન ડિસ્ટર્બ નથી કરતા, ક્યારે ઈચ્છા ફેરવતા નથી. એટલે એક તો અનાદિની ઈચ્છા છે, અને ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય ત્યારે એવો સંકલ્પ કરીને આવે કે મારું જે દર્શન કરે એને કાળ કર્મ નડે નહીં. એટલે ઓલી અનાદિની ઈચ્છા ત્યારે સ્ટોપ થઈ જાય. અને આ ઈચ્છા આ ઈચ્છા છે એ બળવાન છે અનાદિની ઈચ્છા કરતા. કાળનો કંટ્રોલ કરવો હોય તો ભગવાને કાળને સત્તા આપી હતી, એ ભગવાને જ આપી હતી. પણ અહીંયા મનુષ્ય રૂપે થયા હોય અને ત્યારે જે ઈચ્છા કરે એ ઓલી ઈચ્છાને બ્રેક કરીને ઓલું વધારે. બે પ્રકારની ઈચ્છા. મનુષ્ય રૂપે થયા હોય ભગવાન ત્યારે, નકર તો મહારાજામાં લખ્યું કે પૂતના મહાપાપીની હતી, ભગવાનને ઝેર પાવા આવી હતી અને એનું જશોદાની હારે કલ્યાણ કર્યું.
તો અનાદિની ઈચ્છાથી એવું થાય નહીં. અનાદિની ઈચ્છા તો એવી છે કે જેવું કર્મ કરે એવું ફળ પામે. એટલે અનાદિની ઈચ્છામાં ભગવાને કર્મને હોતે ચાન્સ આપ્યો છે, પ્રાધાન્ય આપ્યું છે કે જેવું કર્મ કરે એવું ફળ પામે. તો તો પૂતનાને ભગવાનનું ધામ ન મળે, તો પૂતનાને ભગવાનનું ધામ ન મળે. કારણ કે ભગવાને અનાદિની ઈચ્છા તો એવી કરી છે કે જે નબળા કર્મ કરે અને ઘોર નરક મળે, અને સારા કર્મ કરે અને સારું મળે. પણ ન્યાય એ ભગવાનની ઈચ્છાને ભગવાનની ઈચ્છા બ્રેક કરે. ભગવાનની અનાદિની ઈચ્છા છે એને આ મહારાજ ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય અને ત્યારે જે ઈચ્છા કરે એ ઓલી ઈચ્છાને બ્રેક કરી નાખે. કાળ કર્મની સત્તા લઈ લે, કર્મની માયાની એ બધી સત્તા લઈ લે. એટલે ઓલી ઈચ્છા કરતા આ ઈચ્છા છે એ વધારે બળવાન છે.
શાસ્ત્રમાં જે કર્મનું બળ
એટલે ભગવાનની ઈચ્છા, કાળ, કર્મ અને માયા, એટલે બધા થઈને સૃષ્ટિ કરે છે. એમાં બધા એને હરખો પાર્ટ વેચાઈ ગયો છે, અનાદિની ઈચ્છા છે એમાં. અને આ પૃથ્વી ઉપર મનુષ્ય થઈને આવે ત્યારે જેવી ઈચ્છા કરે એવી ઓલા માગ દઈ દે. માયા, કાળ, કર્મ એ બધા માગ દઈ દે.
મોક્ષ માર્ગમાં
અને ભગવાનની ઈચ્છા હતી માગ દઈ દે.
મોક્ષ માર્ગમાં તો ભગવાનની આ જે ઈચ્છા છે એ જ પ્રધાન છે ને.
હા, એ જ પ્રધાન. ઓલામાં પ્રધાન તો છે, ભગવાને સૃષ્ટિ કરી છે, ભગવાને સૃષ્ટિ કરવાની ઈચ્છા અકામયતા એમ એને ઈચ્છા તો કરી છે સૃષ્ટિ કરવાની, એ જીવના કલ્યાણને અર્થે જ કરી છે. પણ અહીંયા આવે ત્યારે એનું દયાનું પ્રાધાન્ય છે એવું મારે કીધું. પૃથ્વી ઉપર મનુષ્ય થઈને આવ્યા હોય ત્યારે એની દયાનું પ્રાધાન્ય છે, ઓલે પણ એ દયાનું પ્રાધાન્ય છે, પણ ઓલા કરતા આ બળવાને કહેવાનું એમ છે કે અનાદિની જે ઈચ્છા છે એના અપવાદરૂપ આ ઈચ્છા છે.
અનાદિની ઈચ્છા છે એના આધારે કોઈના કલ્યાણ થયા હોય એવું તો બહુ શાસ્ત્રમાં દેખાતું નથી બહુ.
થાય સૃષ્ટિ પ્રમાણે હાલ્યા જાય, સારું સારું કરતો જાય, એમ આગળ આગળ બ્રહ્મા થાય ને એનીથી આગળ જાય ને એનીથી આગળ જાય ને એ સૃષ્ટિ પ્રમાણે કલ્યાણ થાય. બ્રહ્મા છે એ મનુષ્યમાં પછી કેમ કે આ ઓલા ચોરાસીમાં આવતા નથી, તો એનું કલ્યાણ થયું જ તો એ પછી આગળ વ્યા જાય છે આગલા સ્ટેપમાં બ્રહ્મા. ઇન્દ્રાદિક છે એ બધા સૃષ્ટિમાં આવે, પણ બ્રહ્મા તો પછી આવતા નથી, તો એનું કલ્યાણ થયું કેવાય કે ન થયું કેવાય? તો થયું.
પણ ઝાઝા જીવનું કલ્યાણ પૃથ્વી ઉપર આવીને ભગવાન જે માર્ગ સ્થાપન કરે એમાંથી થાય.
શાસ્ત્રમાં જે કર્મનું બળ કહ્યું છે તે તો ઘણા ભગવાનના એકાંતિક ભક્ત થયા હોય ત્યારે તેના પરમાત્માની ભક્તિ સંબંધી કર્મનું બળ કહેવામાં આવ્યું છે.
ભગવાનની ઈચ્છાનું બળ, કર્મનું બળ અને કાળનું બળ. ભગવાનની ઈચ્છાનું બળ છે તો એ પૃથ્વી પર મનુષ્ય થઈને આવ્યા હોય ત્યારની ઈચ્છા. ઓલી ઈચ્છા તો અનાદિ છે. અને કર્મનું બળ હોય તો ભગવાનના ભક્તિ સંબંધી કર્મનું બળ, એની નિષ્ઠા સંબંધી કર્મનું બળ, એનાથી કાળમાં ખહી જાય. એને જો અતિ નિષ્ઠા હોય ભગવાનમાં અને ભગવાનના ભક્તમાં, તો મહારાજ કે કાળ ને કર્મ એ બધાય મળીને એનું ભૂંડું ન કરી શકે. એનું પ્રારબ્ધ હોય, કાળ હોય, કર્મ હોય, એના નબળા કર્મ હોય, એ બધા ભેળા આવી અને આનું ભૂંડું કરવા જાય તો એનું ભૂંડું ન કરીએ. એટલે એવું બળ છે એ તો નિષ્ઠાનું બળ છે ભગવાન.
તે તો કોઈક યુદ્ધ થાય અથવા અકસ્માત થાય એવા વિશિષ્ટ પ્રસંગોમાં કાળનું બળ કહેવાય છે. પણ કેવળ કાળનું બળ સર્વોપરી છે એમ નથી, તેવું જ સ્વભાવનું જાણવું.
એ પણ બધું ભગવાનની અનાદિની ઈચ્છાથી એ કરે છે. એમાં ભગવાન ડિસ્ટર્બ નથી કરતા. ભગવાન ડિસ્ટર્બ કરે તો ક્યારે કરે? કે મનુષ્ય રૂપે થઈને આવ્યા હોય ત્યારે, ત્યારે કાળને રોકી રાખે. સચ્ચિદાનંદ સ્વામીને કે જાઓ, ભગુજીનો કાળ આવ્યો છે તેને તમે રોકો. બેહાડ્યા એને, અને ભગુજીએ કાળને માર્યો, એની ડોક ભાંગી નાખી.
સચિદાનંદ સ્વામી.
સચ્ચિદાનંદ સ્વામી ડોક ભાંગી નાખી. એટલે કાળ ભગવાનને ફરિયાદ કરવા ગયો, મહારાજને ફરિયાદ કરવા ગયો, મહારાજ આમ. મહારાજ કે પણ તારે ન્યા ન જવું જોઈએ ને, હું અહીં બેઠો જ તો એમ. એટલે એ ભગવાનની અત્યારની ઈચ્છા છે અને કાળને શક્તિ આપી છે એ અનાદિની ઈચ્છા છે કે તારે કોઈ મરવાનો થાય ત્યારે ના જાવું અને લઈ આવવાનો. એ ભગવાનની ઈચ્છાથી જ કામ કરે છે ને. કાળ કર્મ છે એ અંતે તો ભગવાનની ઈચ્છાથી જ કામ કરે છે. પણ ત્યાં ભગવાને પોતાની ઈચ્છાનું પ્રાબલ્ય નથી રાખ્યું. ભગવાનની ઈચ્છાનું કે ક્ષમતા રાખી છે, ભાઈ એટલી કાળની સત્તા આપી કે તારે જેટલું એટલું તને દઉં છે એટલું તારે કરવાનું, એમાં મારી ઈચ્છા તને આડી નહીં આવે.
જે કર્મનું બળ કહ્યું છે તે તો ઘણા ભગવાનના એકાંતિક ભક્ત થયા હોય ત્યારે તેના પરમાત્માની ભક્તિ સંબંધી કર્મનું બળ કહેવામાં આવ્યું છે. તે કેવળ કર્મનું કે એકલા કાળનું પણ બળ નથી. તે તો કોઈક યુદ્ધ થાય અથવા અકસ્માત થાય એવા વિશિષ્ટ પ્રસંગોમાં કાળનું બળ કહેવાય છે. પણ કેવળ કાળનું બળ સર્વોપરી છે એમ નથી, તેવું જ સ્વભાવનું જાણવું. જ્યારે ભગવાન પૃથ્વી પર આવે ત્યારે તો પોતે સત્ય સંકલ્પ છે, પોતે સંકલ્પ કરીને આવ્યા છે કે ભક્ત
ત્યારે જ ભગવાનની ઈચ્છાનું બળ કહેવાય. અવસ્થા ટાઈમમાં ભગવાનની ઈચ્છાનું બળ ન કહેવાય. ચાલુ સમયમાં હોય એમ કે આપણે ભગવાનની ઈચ્છા હોય તો થાય, તો પ્રયત્ન કરવો જોઈએ. તો તો ભગવાને જે ન્યાય ગોઠવો છે સૃષ્ટિનો એ પ્રમાણે કરવો જોઈએ. જો ભગવાનની ઈચ્છાનું બળ રાખવું હોય તો પેલા તમે ભગવાનને બહુ પ્રસન્ન કરવા, અને પ્રસન્ન કરીને જો હમણાં નવી ઈચ્છા કઈ કરે તો એ ઈચ્છાનું બળ હાલે, ઓલી જીવની ઈચ્છાનું બળ ન હાલે. જૂની ઈચ્છા તો ભગવાને સેટ જ કરી દીધી છે કે આમ થાય, સૃષ્ટિનું કામ છે એ આમ થાવ, માયા છે એ પોતાનું કામ કરે, સ્વભાવ છે એ પોતાનું કામ કરે, એ બધા હોહોનું કામ કરો.
પણ કેવળ કાળનું બળ સર્વોપરી છે એમ નથી, તેવું જ સ્વભાવનું જાણવું. જ્યારે ભગવાન પૃથ્વી પર આવે ત્યારે તો પોતે સત્ય સંકલ્પ છે, પોતે સંકલ્પ કરીને આવ્યા છે કે ભક્ત અભક્ત.
અત્યારે અત્યારે પણ ભગવાનને કોઈ પ્રસન્ન બહુ કરે અને ભગવાન સંકલ્પ કરે, ભગવાન તો સત્ય સંકલ્પ છે, ધામમાં બેઠા બેઠા મૂર્તિમાં દ્વારા હોતે સંકલ્પ કરે, પણ ભગવાનને રાજી કરી દે અને ભગવાન જો કંઈક સંકલ્પ કરે તો એને કાળ કર્મ હઠી જાય, માયા હઠી જાય અત્યારે. પણ એ ઈચ્છા કઈ તો નવીન સ્પેશિયલ આના માટે હોવી જોઈએ તો થાય.
જ્યારે ભગવાન પૃથ્વી પર આવે ત્યારે તો પોતે સત્ય સંકલ્પ છે, પોતે સંકલ્પ કરીને આવ્યા છે કે ભક્ત અભક્ત જે કોઈને મારો યોગ થાય તેનું કલ્યાણ થાવો.
ભગવાને પ્રહલાદને પ્રહલાદે એવી ભક્તિ કરી તો ભગવાનને જગજોર કરી દીધા, મજબૂર કરી દીધા કે હવે હું તારા માટે શું કરું તું એ કે, મને કઈ હુજતું નથી કે તારે તું એક્સેપ્ટ કરતો નથી એટલે મને બહુ મૂંઝવણ થાય છે, હું તારા માટે શું કરું એવું ભગવાન ન કરે. એ ભગવાન ત્યારે તો હાજર નહોતા, પણ એને ભક્તિ એવી કરી એટલે ભગવાન મજબૂર થઈ ગયા કે હવે આને માટે મારે ક્યાંક કરવું જોઈએ.
પોતે સંકલ્પ કરીને આવ્યા છે.
સૃષ્ટિની રીત એની પ્રહલાદની ઉપર કાંઈ હાલી નહીં. એને મારી નાખવા પ્રયત્ન કર્યા, હરફ કવડાવ્યા, હાથીને પગે ઓલું કર્યું, પર્વત ઉપરથી ફેંક્યા. તો ભગવાન અનાદિની ઈચ્છા તો એવી જ કરી છે કે પડે તો મરે, હરફ કવડે તો ઝેર ચડે મરે એમ, કોટડીમાં પૂરી દે રોંધાઈ જાય તો મરે. પણ એ ભગવાનની ઈચ્છા, એને ભગવાનને એવા જગજોર કરી દીધા કે ભગવાનની ઈચ્છા કરી કે આને કઈ ન નડો. ત્યાં બેઠા બેઠા ઈચ્છા કરી, પણ એ ઈચ્છા નવી કરી, ઓલી જૂની હતી એ નહીં.
પોતે સંકલ્પ કરીને આવ્યા છે કે ભક્ત અભક્ત જે કોઈને મારો યોગ થાય તેનું કલ્યાણ થાવો, ત્યારે તો કેવળ પરમાત્માનું જ બળ કહેવાય, કાળ કર્મનું બળ કહેવાય નહીં. જેમ કૃષ્ણાવતારમાં પૂતના ભગવાનને ઝેર પાવા આવી હતી તેનું યશોદા તુલ્ય કલ્યાણ કર્યું. તેમજ અસુરો ભગવાનને મારવા આવ્યા હતા તેનું પણ ભગવાને કલ્યાણ કર્યું. શ્રીજી મહારાજે પણ એવા પાપના પહાડ જેવા અતિ પાપી જીવોનો ઉદ્ધાર કર્યો, ત્યાં પરમાત્માનું જ બળ કહેવાય. માટે
પરમાત્માની ઈચ્છાનું બળ,
માટે જ્યાં જેનું બળ હોય ત્યાં તેનું મહત્વ કહેવાય. આમ અંતે તો કાળાદિક સર્વે પરમાત્માની ઈચ્છાને પામી પોતાનું બળ બતાવી શકે, પણ પરમાત્માની ઈચ્છા વિના તરણું પણ હલાવી ન શકે. માટે સર્વોપરી તો
એ અનાદિ ઈચ્છા, ભગવાનની અનાદિની ઈચ્છા છે. આ સૃષ્ટિ કરી ત્યારે જ ભગવાને બધાને હવ રોલ આપી દીધો કે તારે આ કરવાનું, તારે આ કરવાનું, તારે આ કરવાનું. અને ભગવાનની ઈચ્છાનો રોલ શું? બધું હરખું હાલે, સૃષ્ટિ હાલી જાય, એ ભગવાનનો રોલ છે. કાળા દીકના પણ અંતર્યામી થઈ અને એ ઈચ્છા ભગવાનની કરી છે. એકોહમ બહુશ્યામ પ્રજાએ, એ ભગવાનની ઈચ્છા છે. એટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ બધા ભેળા કરીને ભગવાન એમાં અંતર્યામી રૂપે થઈને હોતે પ્રવર્તે છે, એ ભગવાનની અનાદિની ઈચ્છા. પછી જો કોઈ ભગત થાય અને કઈ ભગવાનને જગજોર કરે, મજબૂર કરી દે એની ભક્તિથી, અને ભગવાન કઈ સંકલ્પ કરે તો પછી પેલા કાળ આદિ થંભી જાય, ત્યાં કર્મ પણ થંભી જાય. ભગવાન છે એ કર્મથી મુકાવીને જ લઈ જાય છે. ત્યાં ભગવાનના ધામમાં કર્મને કે બેઠા રહ્યો, તમે નીકળી જાઓ, એનો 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 પીછો મૂકી દો, બીજે ક્યાંક જાઓ. પેલા કર્મ કે અમારે બીજે ક્યાં જવું? તો ભગવાને રસ્તો બતાવ્યો. હારા હોય ને બે મોળા હોય ને બે ને એમ હારા કર્મ હોય એના તો એ તમે કહો કે એને મદદ કરી હોય ત્યાં જાઓ, ને મોળા કર્મ હોય એને નડ્યા હોય ત્યાં જાઓ, પણ આનો પીછો મૂકી દો. પુણ્ય પાપે વિધુય નિરંજના પરમમ સામ્ય મુપૈતે.
સ્વામી અમરેલીમાં યજ્ઞ કર્યો ત્યારે
હે હા, જવાને અમરેલીમાં યજ્ઞ કર્યો કેટલા એમને હાથ દિવસથી કોઈ મર્યું જ નહીં, અને આઠમે દી ઢગલો થઈ ગયો. તો એ હા કાળને થંભાવી દીધો.
કાળ કાળ ઠેલી ગઈ, કાળને.
ભગવાનની એવી ભક્તિ, એટલે ભગવાન મહારાજ એવું કીધું કે સત્પુરુષના કર્મ એનું જોર કીધું છે. ત્યાં કર્મ એ કાળને રોકી દીધો, એમ કર્મ એ કાળને રોકી દીધો.
શ્રીજી મહારાજે પણ એવા પાપના પહાડ જેવા અતિ પાપી જીવોનો ઉદ્ધાર કર્યો. ત્યાં પરમાત્માનું જ બળ કહેવાય. માટે જ્યાં જેનું બળ હોય ત્યાં તેનું મહત્વ કહેવાય. આમ અંતે તો કાળાદિક સર્વે પરમાત્માની ઈચ્છાને પામી પોતાનું બળ બતાવી શકે, પણ પરમાત્માની ઈચ્છા વિના તરણું પણ હલાવી ન શકે. માટે સર્વોપરી તો પરમાત્મા જ છે. જો એ બધાને મૂકીને ભગવાન એકલા જ કાર્ય કરવા
એ બધા એક એક છે, ભગવાનની ઈચ્છા બે છે, એક અનાદિની અને એક.
જો એ બધાને મૂકીને ભગવાન એકલા જ કાર્ય કરવા લાગી જાય તો તેનું જે પોતે સર્જન કર્યું છે તે નિરર્થક થાય અને સંપૂર્ણ ભાર તેને સોંપી દે તો તે જ સર્વકર્તા બની જાય. માટે ભગવાન પોતાની મરજી પ્રમાણે તેના દ્વારા કાર્ય કરાવે છે અને એ જ પરમાત્માનું પરમાત્માપણું છે.